દાંતા તાલુકાના રતનપુર ગામમાં લાઇટના ધાંધિયા જોવા મળી રહ્યા છે. દિવસ અને રાત્રિના સમયે કલાકો સુધી લાઇટના ડખા રહે છે. વગર વાવાઝોડે અને વગર વરસાદે પણ લાઇટનો કાપ મૂકવામાં આવે છે. શિયાળામાં ચોવીસ કલાક લાઇટ અને ભર ઉનાળાની ગરમીમાં દિવસ રાત લાઇટનો કાપ સહન કરવો પડી રહ્યો છે. રાત્રે કોઈ જાણ વગર અચાનક કલાકો સુધી લાઇટ કાપી નાખતા ગામના જાગૃત યુવાઓ જીઈબી પહોંચ્યા હતા, જ્યાં એક પણ કર્મચારી હાજર ન હતું. એટલું જ નહીં, સ્થાનિકો દ્વારા જીઈબીમાં ત્રણથી ચાર વખત લેખિતમાં પણ જાણ કરાઈ છે, પરંતુ કોઈ જ સોલ્યુશન આવ્યું નથી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં નાના બાળકો પણ ઘરની બહાર જોવા મળ્યા હતા. રતનપુર ગામના હેલ્પરની સુઈગામ બદલી કરવામાં આવી તેવી ગામ લોકોએ માંગ કરી છે.
લગભગ છેલ્લા અઠવાડિયાથી રોજ રાતે દસ અગિયાર વાગે અને લાઇટ જતી રહે છે.
હમ હં હં બરાબર.
રોજ રાતે ચાર વખત અરજી આલીને કોઈ વાપરતું નહીં વિદ્યુત બોર્ડમાં.
હા, બરાબર
બરાબર. આજ અમે લગભગ પચીસ જણા ત્યાં જ્યાં તો કોઈ હતું જ ના.
હં
ફોન ઉપાડીએ તો કોઈ રિસ્પોન્સ, કોઈ જવાબ આલતા નહીં.
બરાબર.
અને હાલ આયા એટલે કે હવે વહેલા થાય ને કાલ થાય ને આવી રીતે ડફોળ બનાવ્યા જ હોય છે વિદ્યુત બોર્ડવાળા.
હમ
બરાબર. આનો કોઈ નિકાલ આવતો નહીં. હવે ચાર પાંચ વખત આ ઝેરોક્સો એ છે આપણા પાસે.
અરજી કેટલા વખત આપી તમે? તમારે ઓછી પડી, ઓછી પડી, ઓછી પડી ને?
હા, આપણા પાસે પડી ઝેરોક્સો બી પડી છે,
ના, ઓરિજિનલ બી પડી જાય ભાઈ.
હા, ચલો, કાલે રી આલો મને.
આપણા પાસે ઓરિજિનલ બી પડી છે ઝેરોક્સો બી. આ આ છેલ્લે જ્યારથી ડીપી બની ત્યારથી આ પ્રોબ્લેમ છે.
બરાબર.
અને ચારથી
આખા ગામમાં લાઇટ હોય અને આ જગ્યાએ લાઇટ જ લાઇટનો પ્રોબ્લેમ થાય અને અમારો જે હેલ્પર ડોડિયા કરીને છે એમને ફોન કરી એટલે એને ખબર પડે એટલે મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખે છે અને અમારો કોઈ વાપરતો નહીં.
હા, બરાબર. હા,
અને ચારથી પાંચ વખત કીધું, સાહેબ, અંશુમનની ડીપી અમે અલગ આલો.
અને અહીંયા વરસાદ પણ ના આવે ને ચાલ બંધ થઈ
એટલે દોડિયા હલકે મને મળ્યો તો આ કેબલ બળ્યો એ વખતે કીધું કે અમે અંશુમનની ડીપી અલગ આલી છે, પાવર ખમતો નહીં ડીપી.
બરાબર. હં હં બરાબર.
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.